ભાવનગર જિલ્લાના શિહોર તાલુકાના વરલ ગામે ફેંકેલા આધાર કાર્ડ, ચૂંટણી કાર્ડ અને અન્ય સરકારી કાર્ડ મળી આવ્યા. સરકારી તંત્રની ઘોર બેદરકારી આવી સામે આવી. પોસ્ટ ઓફિસ બહાર ફેંકેલા આધાર કાર્ડનો વિડીયો થયો વાયરલ. વરલ ગામની પોસ્ટ ઓફિસ બહાર ફેંકેલા આધાર કાર્ડ મળી આવ્યા. આવી ઘટના અવારનવાર બને છે. અગાઉ પણ પહેલા આધાર કાર્ડ આવી રીતે મળ્યા હતા, ત્યારે સવાલ એ થાય, આવી ઘટના કેમ વારંવાર બને છે? જે લોકોએ આધાર કાર્ડ કઢાવ્યું હોય તે આધાર કાર્ડની રાહેને રાહે આજે આવશે, કાલે આવશે, છતાં પણ આજદિન સુધી આધાર કાર્ડ મળ્યા નથી.
હા, હળવી જ દે.
ઓલા કચરામાં જોવો તો.
એમ.
આમ કાઢો તો બહાર કદાચ. શું શું છે? કોઈના દેતા જ નથી એને કે, બરોબર. જો આ ઢગલો પીડ્યો છે અહીંયા, કોઈના ઘરે નથી દેવા જતા. આખા ગામના આમાં આધાર કાર્ડ છે, ચૂંટણી કાર્ડ છે, એટીએમ કાર્ડ છે, આ બધા હળગાવી દે છે.
ઓલાનું.
હા, જો આ બધા આધાર કાર્ડ છે. કઢાવવા જઈએ તો સો સો રૂપિયા એ લોકો લેશે ને. અહીંયા જો આ કોઈ દેતા નથી, બરોબર. જો તમે આ વરલ પોસ્ટવાળાનું જો આવું કામ છે એને કંઈ, બરોબર. દર વખતે પાંચ પાંચ જણાને કપાઈ કઢાવી, બરોબર. 500 500 રૂપિયા થાય. આ કાંઈ મફત તો નીકળતા નથી. તો આ બધાય કચરામાં પડ્યા છે. આધાર કાર્ડ છે, ચૂંટણી કાર્ડ છે, એટીએમ કાર્ડ છે, જો આ બધાય કાર્ડ છે, જોઈ જો, આ બધાય કાર્ડ પડ્યા છે. વરલ પોસ્ટવાળાનું કામ આવું છે ભાઈ, જોઈ જુઓ. 500 500 રૂપિયા આ બધા ખર્ચા થાય છે, મફત તો નીકળતા નથી પાછા, બરોબર. જો બધાયના ચૂંટણી કાર્ડ, આધાર કાર્ડ પડ્યા છે. જો ઓરિજિનલ કાર્ડ છે આ બધાયના.